Dhari ના છતડીયા ગામે પાણીના ટાંકામાંથી અજાણ્યા વ્યક્તિની લાશ મળી આવેલી છે. પોલીસે લાશ કબજે કરી તપાસના ચક્રો ગતિમાન કરેલા છે. Dhari ના છતડીયા ગામે પાણીના ટાંકામાંથી અજાણ્યા શખ્સની લાશ મળી આવેલી છે. સવારે વાલમેન પાણી છોડવા જતા ઘટનાની જાણ થયેલી હતી. અજાણ્યા શખ્સની લાશ મળતા પોલીસને જાણ કરાતા પોલીસ તુરંત જ ઘટના સ્થળે પહોંચેલી હતી અને મૃતકના શબને dhari સરકારી દવાખાને પીએમ અર્થે ખસેડવામાં આવેલ હતો. ઘટના હત્યા કે આત્મહત્યાની છે તેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરેલો છે.
Dhari તાલુકાનું છતડીયા મારું ગામ છે અને એમાં હું વાલમેન નોકરી કરું છું. અને સવારે મેં પાણી છોડ્યું ટાંકેથી, એટલે ફરિયાદો મળી આવવા મારી ફોન ઉપર કે વાસ આવે છે, અમે ટાંકામાં જોવો જઈએ. એટલે મેં ટાંકામાં પછી ખાલી કરી અને જોયું તો મને માણસની બોટ માણસ લાશ દેખાણી. લાશ દેખાણી. હવે એ મેં સરપંચને ફોન કર્યો કે આમાં લાશ જેવું છે, એટલે એ કાર્યવાહી સરપંચને આદમી, બરોબર.